હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા રાયતા મરચા અથવા તો મરચાંનું અથાણું બનાવશું. બનાવવું ખૂબ જ સરળ છે, તડકાની કોઈ જ જરૂર નથી. અને આ રીતે મરચાંનું અથાણું જો તમે બનાવશો તો મહિનાઓ નહીં પણ એક વર્ષ સુધી બિલકુલ ખરાબ નહીં થાય કે નહીં મરચાં પોચા પડે. તો આજે આપણે વિડીયોમાં લાંબો સમય સુધી મરચાં ખરાબ ન થાય એ માટેની બધી ટિપ્સ આપણે જોશું અને એકદમ સ્વાદિષ્ટ સુગંધિત મસાલો પણ બનાવશું. તો ચાલો શાકની જરૂર ન પડે તેવા ટેસ્ટી એવા રાયતા મરચાં બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જો અહીંયા આપણે અથાણું બનાવવા માટે સૌપ્રથમ તો મરચાં મરચાં સારા એવા સિલેક્ટ કરવાના છે. તો એના માટે આપણે જે આવા જે લાંબા અને જે મોડા મરચાં આવે છે એ લેવાના છે અને મરચાં એકદમ ફ્રેશ લેવાના છે. આપણે બિલકુલ આપણા ફ્રીજમાં પડ્યા હોય એવા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એકદમ ફ્રેશ એવા મરચાં લઈ અને પછી જ આપણે અથાણું બનાવવાનું છે. અને જો મરચાં ફ્રેશ હોય એનું જો આ સાઇન છે કે એની ઉપરની જે દાંડી હોય છે એકદમ ગ્રીન અને એકદમ ફ્રેશ હોય છે. જો બિલકુલ એમાં ડાઘા નથી આવ્યા, એકદમ ગ્રીન એવી આપણે આ મરચાંની દાંડી છે. તો આ એકદમ ફ્રેશ એવા મરચાં છે. તો મરચાંને સરસ એવા વોશ કરી એકદમ સરસ એવા સુકાવી દેવાના છે, બિલકુલ પાણી ન રહે પછી આપણે અથાણું બનાવવાની શરૂઆત કરવાની છે. તો જો પહેલાં સૌપ્રથમ તો ઉપરની એનો દાંડીનો ભાગ છે હટાવી દેવાનો છે, કારણ કે એનાથી જ અથાણું ખરાબ થાય છે. તો ચાલો પહેલાં આપણે એનો દાંડીનો ભાગ હટાવી દઈએ અને પછીની આગળની પ્રોસેસ આપણે કરવાની છે. તો ચાલો બધી દાંડી અહીંયા મરચાંની હટાવી દીધી છે અને હાથ ઉપર અત્યારે મેં ઓઇલ લગાવી લીધું છે, જેના લીધે મરચાંની જે જલન હોય છે આપણા હાથમાં ન લાગે. તો જો અહીંયા હવે આવી રીતે મરચાંમાં વચ્ચેથી કાપો લગાવી દેવાનો છે અને મરચાંના બે ભાગ કરી લેવાના છે. તો મરચાં મોડા અને લાંબા છે એના માટે થઈને આપણે અહીંયા મરચાંના ચાર ભાગ કરી લેવાના છે, કારણ કે લાંબા છે તો સ્ટોર કરવામાં પણ મજા નહીં આવે ને સાથે ખાવામાં પણ મજા ના આવે, એના માટે થઈને ચાર ભાગ કરી લઈએ તો ઇઝી રહેશે આપને. તો બધા મરચાંમાંથી એ જ રીતે ચાર ભાગ આપણે કરી લેવાના છે. અને લાંબો સમય સુધી મરચાંનું અથાણું કે રાયતા મરચાં આપણે રાખવા હોય તો એના માટે આપણે આવા જ મરચાંનો ઉપયોગ કરવાનો છે. જે જાડા મોડા મરચાં આવે છે એ મરચાં નથી લેવાના. જો તમારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય રેગ્યુલર ખાવા માટે, મતલબ કે બે થી ચાર દિવસ માટે રાખવું હોય તો તમે એ મરચાંનો ઉપયોગ કરી શકો છો, કારણ કે એ મરચાંમાં ખૂબ વધારે પ્રમાણમાં પાણી હોય છે. તો ચાલો હવે આપણા અહીંયા મરચાં બધા કટ થઈ ગયા છે અને હવે આપણે મરચાંમાંથી જો આ નસો અને બિયાનો ભાગ છે એ બિલકુલ નથી કાઢવાનો. એ નસો અને બિયાના લીધે જ આપણા મરચાં લાંબો સમય સુધી કડક રહેતા હોય છે, તો આપણે બિલકુલ નથી કાઢવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને આમ પણ મરચાં મોડા છે તો એ કાઢવાની પણ આપણે જરૂર નથી રહેતી, પણ એક્સ્ટ્રા જે બિયા હોય છે એ કાઢવા માટે આપણે શું કરીએ કે આવો કોઈ ઝારો લઈ લેવાનો છે અને ઝારામાં આપણે મરચાં લઈ લેવાના છે આ રીતે. અને ઝારાને આપણે સરસ એવો આવી રીતે થોડો ફેરવશું મરચાંને ઝારામાં લઈને, એટલે જે એક્સ્ટ્રા બિયા છે એ બધા નીચે પ્લેટમાં આવી જશે. તો જો આવી રીતે થોડું એને ફેરવશું, થોડું ઝાટકશું આવી રીતે, એટલે નીચે એક્સ્ટ્રા બિયા છે એ બધા પ્લેટમાં આવી જશે. તો તમે જોઈ શકો છો આ પ્રોસેસ હું કઈ રીતે કરું છું. તો બસ આ જ રીતે બિયા હટાવવાના છે આપણે, એને ચપ્પુની મદદથી એની નસો કે બિયા નથી કાઢવાના. તો ચાલો હવે આ જ રીતે બધા મરચાંમાંથી બિયા આપણે હટાવી દેવાના છે. અને જો તમે આ રીતે અથાણું કે મરચાં બનાવશો આ તો બિલકુલ આખું વર્ષ માટે ખરાબ નથી થવાના અને આમ પણ ટેસ્ટી એટલા બને છે કે આખું વર્ષ તો આ રહેવાના જ નથી, બસ થોડા જ ટાઈમમાં પૂરા થઈ જવાના છે. તો જોઈ શકો છો અહીંયા બધા મરચાંને મેં એ જ રીતે એમાંથી બિયા હટાવી લીધા છે. અને જો અહીંયા નીચે પ્લેટમાં ઘણા બધા બિયા આવી ગયા છે, જો હું તમને બતાવી દઈશ હમણાં કે જોઈ શકો છો તમે ઘણા બધા બિયા નીકળી ગયા છે. તો બસ આ જ પ્રોસેસ આપણે કરી લેવાની છે, એકદમ સિમ્પલ પણ છે. તો જો અહીંયા બધા મરચાંમાંથી બિયા હટાવી અને કટ થઈને આપણા મરચાં રેડી થઈ ગયા છે. તો લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે જો આપણે અથાણું કે રાયતા મરચાં બનાવતા હોય તો એમાં આપણે હળદર મીઠું એડ કરી અને એને આપણે રાખી બિલકુલ નથી રાખવાના. જો એવું કરશું તો મરચાંમાંથી વધારે પ્રમાણમાં પાણી છૂટશે અને મરચાં પોચા પડી જશે, કડક મરચાં નહીં રહે. તો બિલકુલ આપણે એમાં હળદર મીઠું એડ નથી કરવાના, એમ જ રાખી દેવાના છે. અને એ મરચાંને સાઈડમાં રાખીને હવે આપણે અહીંયા એક ટેસ્ટીવાળો મસાલો બનાવીએ. તો એના માટે બે ચમચી જેટલી મેં અહીંયા એક તવા ઉપર વરિયાળી લીધી છે અને એમાં હવે આપણે સાઈડમાં એક ચમચી જેટલી મેથી દાણા લીધા છે. તો જો વરિયાળીનું પ્રમાણ આપણે આમાં થોડું વધારે રાખશું, કારણ કે એનાથી આ મસાલો ખૂબ ટેસ્ટી એવો બને છે. અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું લીધું છે. જો તમે માપ જોઈ શકો છો અહીંયા થોડું આગળ પાછળ થશે તો કોઈ પ્રોબ્લેમ નથી થવાનો. એક ચમચીથી ઉપર થોડા મેં અહીંયા ધાણા લીધા છે અને એક ચમચીથી ઉપર એટલે કે દોઢેક ચમચી જેટલી રાઈ લીધી છે. આ બધા મસાલાને ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લેવાના છે. તો જો આવી રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને મસાલાને શેકશું એટલે એકદમ સરસ એવી મસાલામાંથી સુગંધ પણ આવવા લાગશે અને કોઈ જો મસાલામાં ભેજ હશે એ પણ નીકળી જશે અને પ્રમાણે આપણું અથાણું છે, આપણા જે મરચાં છે એ લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તો જો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને રાઈ ચટકવા લાગે ત્યાં સુધી આપણે આને શેકાવા દેવાનું છે. તો જો અહીંયા એકદમ સરસ એવો આપણો મસાલો છે એ હવે શેકાઈ ગયો છે. તો આપણે એને એક પ્લેટમાં પલટાવી લઈએ અને હવે આ પ્લેટમાં લઈ અને આ મસાલાને આપણે સરસ એવો ઠંડો થવા માટે સાઈડમાં રાખવાનો છે અને પછી આપણે એને મિક્સર જારમાં લઈ અને એનો દરદરો એવો પાવડર બનાવી લેવાનો છે. તો ચાલો એને પણ સાઈડમાં રાખીએ અને અહીંયા તેલ આપણે ગરમ કરી લઈએ. તો જો એક કોઈ વાસણ કે વઘારિયામાં એક નાની વાટકી જેટલું આપણે તેલ લેવાનું છે. હું અહીંયા થોડા મરચાંનું બનાવું છું અથાણું, એટલા માટે હું અહીંયા એક કપ જેટલું તેલ લઉં છું. અને જો તમારે વધારે લાંબો સમય સુધી સ્ટોર કરવા હોય મરચાં તો તમારે દોઢ કપ જેટલું અહીંયા તેલ લઈ લેવાનું છે, કારણ કે તેલ જ આપણા જે અથાણાને બચાવીને રાખશે, બિલકુલ ખરાબ નહીં થવા દે. તો થોડું તેલનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે. અને જો તમે પાંચથી સાત દિવસ માટે જ જો મરચાં બનાવતા હોય તો એમાં તમે અડધો કપ જેટલું તેલ લેશો તો પણ ચાલશે. તેલમાંથી ધુમાડા આવવા લાગે એટલું તેલ ગરમ કરી અને એને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દીધું અને ત્યાં સુધીમાં મસાલો પણ જો અહીંયા આપણે સરસ એવો પીસી લીધો છે. તો જો બધી વસ્તુના કણ સમજમાં આવે ને એ રીતે મસાલો આપણે પીસવાનો છે, સાવ પાવડર પણ નથી બનાવી લેવાનો. તો એને પણ સાઈડમાં રાખીએ અને હવે આપણે અહીંયા એક આવું બાઉલ લઈ લેવાનું છે, થોડું મોટું બાઉલ લેવાનું છે જેથી કરીને મિક્સ કરવામાં ઇઝી રહે. તો એમાં આપણે અડધી ચમચીથી થોડી ઉપર એટલે કે પોણી ચમચી જેટલી હળદર લીધી છે અને એક ચમચીથી થોડું ઉપર નિમક એટલે કે મીઠું લીધું છે. તો મીઠું અથાણામાં આમ પણ થોડું વધારે જ પડતું હોય છે અને મીઠું આપણું જો અથાણું છે, આપણા મરચાં છે એને બચાવી રાખવાનું પણ કામ કરતું હોય છે. તો થોડું મીઠું ચડિયાતું લેવાનું છે અને સાથે અહીંયા કાશ્મીરી લાલ મરચું મેં અડધી ચમચી લીધું છે. ઓપ્શનલ છે, જો તમારે એને એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે, સોરી હિંગ લીધી છે. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ એવો આવે છે અને કાશ્મીરી લાલ મરચાંથી અથાણાનો કલર ખૂબ સરસ આવે છે. કાશ્મીરી લાલ મરચું લેશું એટલે તીખાસ નહીં આવે પણ કલર ખૂબ સરસ આવશે. અને એમાં હવે આપણે બધો મસાલો મિક્સ કરી દીધા પછી આપણે જે મસાલો વાટીને રાખ્યો છે એ એડ કરી દેવાનો છે. તો જો અહીંયા બધો મસાલો એડ કરી દીધો છે અને હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો તેલ આપણે ગરમ ગરમ એડ નથી કરવાનું, તો આપણે તેલને ગરમ કરી અને સાઈડમાં ઠંડુ થવા માટે રાખ્યું હતું. તો તેલ આપણું હવે હલકું એવું ગરમ છે, સાવ ઠંડુ પણ નથી થયું. તો એ તો એ તેલને હવે આપણે મસાલા સાથે એડ કરી દેવાનું છે અને મસાલા સાથે તેલને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો જો આ રીતે કરશું એટલે એક તો મસાલાનો કલર પણ સરસ આવશે અને હલકું હુંફાળું તેલ ગરમ છે એના લીધે મસાલા હલકા એવા એમાં શેકાશે, એના લીધે સુગંધ પણ એકદમ જોરદાર આવશે. તો જો અહીંયા એકદમ સરસ એવું મસાલાને મિક્સ કરવાના છે અને સાથે મરચાં એડ ગરમ તેલ એડ કરીએ ત્યારે નથી કરી દેવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર મરચાં સોફ્ટ પડી જશે અને અથાણું આપણું મરચાં છે રાયતા મરચાં એ ખાવાની નહીં મજા આવે. તો ચાલો આ ગરમ તેલ હતું એટલે થોડી વાર માટે આપણે એને ઠંડુ થવા દઈએ અને પછી આપણે મરચાં એડ કરવાના છે. તો ચાલો હવે ઠંડુ થઈ ગયું છે તો એમાં હવે આપણે મરચાં એડ કરી દેવાના છે. તો આ બધો મસાલો બની અને આપણો રેડી થઈ ગયો છે. તો લાસ્ટમાં હવે આપણે મરચાં એડ કરી દઈશું ને આ રીતે અથાણું કે મરચાં તમે રાયતા મરચાં બનાવશો એટલે લાંબો સમય સુધી એવા ને એવા મરચાં કડક રહેશે, બિલકુલ સોફ્ટ નથી થવાના. ઘણા લોકોની એ ફરિયાદ હોય છે કે મરચાં જ્યારે રાતા જે આથેલા મરચાં બનાવે છે એ થોડો ટાઈમ થાય એટલે મરચાં એકદમ સોફ્ટ થઈ જાય છે, એકદમ રબર જેવા થઈ જાય છે. પણ તમે એકવાર આ રીતે બનાવી જુઓ, બિલકુલ મરચાં ખરાબ નથી થવાના અને સાથે ટેસ્ટી તો આ અથાણું મરચાં એટલા બને છે કે તમારે આની સાથે કોઈ શાકની પણ જરૂર નથી પડવાની. ક્યારેક કેવું થતું હોય છે ઘરમાં કે શાક સારું નથી બન્યું અથવા તો શાક ભાવે એવું નથી બન્યું, ત્યારે તમે આ મરચાંની સાથે રોટલી આરામથી ખાઈ શકી ખાઈ શકો છો. એટલું બધું ટેસ્ટી આ રાયતા મરચાં આપણા બને છે. તો જો અહીંયા આપણે મરચાંને સરસ એવા મિક્સ કરી દીધા છે અને હવે આપણે આ મરચાંને લાંબો સમય સુધી ખરાબ ન થાય એના માટે થઈ અને આમાં આપણે લીંબુ અથવા તો વિનેગરનો ઉપયોગ કરવાનો છે. પણ જો તમે વધારે મહિનાઓ સુધી મરચાંને રાખવાના હોય તો લીંબુનો ઉપયોગ નથી કરવાનો અને એમાં આપણે વિનેગર એડ કરવાનું છે. તો નોર્મલ જે વ્હાઇટ વિનેગર આવતું હોય છે, સિમ્પલ વિનેગર, એ જ આપણે અત્યારે લેવાનું છે. અને જો હું તમને મરચાં પણ બતાવું છું કે આપણે કાપા લગાવીને મરચાં બનાવીએ છીએ એટલે મરચાંની અંદર સરસ એવો મસાલો ચડી ગયો છે. તો જો અહીંયા મેં વિનેગર લઈ લીધું છે અને એમાં હવે આપણે આ મરચાંમાં હવે બે ચમચી જેટલું વિનેગર એડ કરવાનું છે. અને નોર્મલ જો તમે અઠવાડિયું કે બે અઠવાડિયા પંદર દિવસ સુધી મરચાં રાખવાના હોય તો એમાં તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો ઘણી વખત કેવું થતું હોય છે કે વધારે લીંબુ એડ કરી દેવાથી પણ મરચાં ખરાબ થઈ જતા હોય છે, કારણ કે વધારે પ્રમાણમાં લીંબુનો રસ એડ કરી દઈએ તો મરચાં સોફ્ટ થઈ જતા હોય છે અને એમાં પાણી થઈ જતું હોય છે. તો વધારે પણ લીંબુ એડ નથી કરવાનું, બસ માત્ર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે, મિક્સ કરી દેવાનું છે અને મરચાંને એ કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાના છે. તમને જો વધારે લીંબુની જરૂર લાગે તો જ્યારે તમે મરચાં ખાવા માટે બહાર કાઢો ત્યારે તમે એમાં એડ કરી શકો છો. તો ચાલો હવે આપણા મરચાં અહીંયા એકદમ સરસ એવા મિક્સ થઈને રેડી થઈ ગયા. તો હવે આપણે આ મરચાંમાં એકદમ જોરદાર એવી ફ્લેવર લાવવા માટે મેં અહીંયા એક જે કોલસાનો ટુકડો હોય છે, ચારકોલનો ટુકડો, તે લીધો છે. એને ગેસ પર રાખી અને એને સળગાવી લીધો છે. અને હવે એ સળગતા કોલસા ઉપર આપણે અહીંયા થોડી હિંગ એડ કરવાની છે. તો જો આ રીતે હિંગ એડ કરશું એટલે સરસ એવો એમાંથી ધુમાડો થશે, હિંગનો સરસ એવી એની ફ્લેવર આવશે. તો આપણે જે ડબ્બામાં, જે બરણીમાં આપણે મરચાં ભરવાના છે, બરણીને આ રીતે ઉલટી રાખી દેવાની છે, એની અંદર ધુમાડાને જવા દેવાનો છે. તો આ સ્ટેપ ઓપ્શનલ છે, પણ જો આ સ્ટેપ કરવાથી બે ફાયદા છે. એક તો આની ફ્લેવર પણ એકદમ જોરદાર આવશે અથાણાની કે મરચાંની, અને સાથે આપણી જો બરણી છે એમાં કોઈ પણ જાતનો ભેજ હશે તે પણ નીકળી જશે અને આપણા મરચાં બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો ચાલો હવે આપણી આ રેડી, આપણું જાર છે એકદમ રેડી થઈ ગયું છે ભરવા માટે મરચાં. તો આપણે તેમાં મરચાં ભરી લઈએ. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને જોયા પછી થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ મરચાંનો વિડીયો કેવો લાગ્યો, અને સાથે મને કોમેન્ટ એ પણ કરજો કે તમારી ઘરે તમે આ રીતે મરચાં બનાવો છો કે નહીં, કારણ કે આપણા ગુજરાતી ઘરોમાં તો હંમેશા આ રાયતા મરચાં આથેલા મરચાં હોય જ છે. તો બધાની ઘરે અલગ અલગ રીતે બનતા હોય છે. તો તમે આ રીતે બનાવો છો કે નહીં એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હવે આપણા અહીંયા એકદમ ટેસ્ટીવાળા મરચાં બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.